એક વાર જરૂર સાંભળજો કે એક સાધુએ એક કૂતરાને કહ્યું, તું બહુ વફાદાર છે, પણ તારામાં ત્રણ ખામીઓ છે. એક, તું હંમેશા દિવાલ પર પેશાબ કરે છે. તું ભિખારીને જોઈને કોઈ પણ કારણોસર વગર ભસવા માંડે છે. ત્રીજી, તું રાત્રે ભસીને લોકોની ઊંઘ બગાડે છે. આના પર કૂતરાએ ખૂબ જ સરસ જવાબ આપ્યો. કૂતરાએ કહ્યું, હું દિવાલ પર પેશાબ કરું છું કારણ કે જમીન પર બેસીને કોઈએ પૂજા કરી હોય. હું ભિખારીને જોઈને ભસું છું કારણ કે એ ભગવાનને બદલે લોકો પાસે કેમ ભીખ માંગે છે? જેવો પોતે ભિખારી છે તો ભગવાનને કેમ પૂજતા નથી? અને હું મોડી રાત્રે ભસું છું કેમ કે માણસો પાપી છે, તે બ્રહ્મની ઊંઘમાં કેમ સૂઈ રહ્યા છે? જાગ અને તારા ભગવાનને યાદ કર, જેણે તેણે ઘણું બધું આપ્યું છે. સમજાય તેને વંદન. સાવ સાચી વાત છે ને? સમજો તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.